લાલ રે ગુલાબના ફૂલોની ચુંદડી, લાલ રે ગુલાબ જો રામદેવ પરણાવે, તમે પરણો ભાટે હરજી પરણો.
હેમંતભાઈ ચૌહાણ તારીખ 7 નવેમ્બર 1955ના દિવસે જસદણ તાલુકાનું કુંદણી ગામ માતા સોનલબેનના કુખે પુત્ર રતનનો જન્મ થયો. પિતા રાજાભાઈ રામજીભાઈ અને દાદા રામજીભાઈ વેદવાણી અને સંતવાણીના જાણતલ અને માણતલ. પિતા રામજીભાઈ અને કાકા મૂળજીભાઈ પ્રાચીન ભજનોનો અમૂલ્ય રસથાળ પુત્ર હેમંતભાઈને પીરસ્યો. હેમંતભાઈએ પોતાનું બાળપણ દાદા રામજીભાઈની છત્ર છાયામાં જ વિતાવ્યું. વાણી બનીને શ્રોતાઓના દિલ જીતવા લાગી. તારીખ 16મી મે 1976ના રોજ લીલાવતીબેન સાથે લગ્ન કર્યા. લીલાવતીબેન એવા તો શુકનવંતા સાબિત થયા કે સાસરિયામાં પગ મૂકતા જ હેમંતભાઈને નોકરીનો આદેશ મળ્યો. તારીખ 18મી મે 1976ના રોજ આરટીઓ ઓફિસમાં ક્લાર્ક તરીકે જોડાયા. એક તરફ નોકરીનું